આટલા પ્રેમથી, આનંદથી, જાણે ઉત્સવ મનાવતા હોય, ઉજાણી કરતા હોય એ રીતે આ ગામમાં, આ પ્રજાપતિ સમાજની વાડીમાં મને આમંત્રણ આપ્યું એ બદલ આપ તમામ કાર્યક્રમના આયોજક મિત્રો, ગામના પ્રથમ નાગરિક સરપંચશ્રી, આ ખાંભા અનુસૂચિત જાતિ ખેતી સહકારી મંડળીની આખી ટીમ, મંત્રી, પ્રમુખ, જે કોઈ હોદ્દા ઉપર નથી પણ દોડ્યા છે, મથ્યા છે, આપણા વડીલો જેમણે વર્ષો સુધી આના માટે ભલે સફળતા મળી ના મળી પણ જેણે પણ મહેનત કરી છે એ બધા લોકોને હું મારા ક્રાંતિકારી જય ભીમ અને ઇન્કલાબ જિંદાબાદ પાઠવું છું. આજે મને કેટલો આનંદ છે એનો તમને અંદાજ નથી. મને વડગામનો ધારાસભ્ય થવા એનાથી વધારે આનંદ ગરીબ માણસને જમીનનો કબજો મળે ને ત્યારે થાય. આજે ઉનાકાંડના પીડિત પણ માનસિકતાથી પીડિતની લડવૈયા બનેલા વસરામભાઈ બાલુભાઈ સરવૈયાના દીકરા આપણી વચ્ચે ઉપસ્થિત છે. આ બાલુભાઈના દીકરા વસરામભાઈ અને ગુજરાત અને આખા ભારતના દલિતો એ વાતના સાક્ષી છે કે જ્યારે ઉનાનું આંદોલન થયું ત્યારે મેં એની સાથે સાથે જમીનનો મુદ્દો પણ જોડી દીધો હતો. અને ત્યારથી સતત, એ પૂર્વેથી હું સતત જમીનના પ્રશ્ન માટે સતત લડતો, મથતો, ઝઝૂમતો રહ્યો છું. આજ વિસ્તારમાં ભાવનગરથી આ વડીલ આવ્યા અને એકદમ એનામાં અંતરના આત્મામાંથી બોલ્યા. શું નામ આપણું? નાનજીભાઈ. બહુ દિલથી બોલ્યા, એમની વાણી મને બહુ મજા પડી. અને રમેશભાઈ પણ ખૂબ સરસ દિલથી બોલ્યા. અમરેલી કલેક્ટર કચેરી ઉપવાસ ઉપર ધારી મંડળીના બધા વડીલો અને યુવાનો બેઠા છે, તો ત્યાં કનુભાઈએ ધમધમાઈને વીરેન્દ્ર સહેવાગ જેવી બેટિંગ કરી. એટલે આજ સવારથી બધાના બહુ અદ્ભુત વક્તવ્યો અને ભાષણો સાંભળી રહ્યો છું. આજે આ મારી સ્પીચ, મારી વાત ફટાફટ પૂરી કરીને એ માટી હાથમાં લેવાનું મન છે જેનો કબજો તમારા હાથમાં આવ્યો છે. એટલે મારું મન અત્યારે ત્યાં દોડી રહ્યું છે જ્યાં તમે ખેતી કરવાના છો. પણ થોડીક વાત તમારી વચ્ચે મૂકવા માગું છું. આપણા દેશમાં લગભગ 2-2.5 હજાર વર્ષ પૂર્વે જાતિ વ્યવસ્થાનું નિર્માણ થયું.
અને આ માણસ જેવો માણસ આદિવાસી, પટેલ, આવા અનેક ખાનાઓમાં વહેંચાઈ ગયો. બાકી માણસની ઓળખ શું હોય? હું કોણ છું? તો એક ભારતવાસી છું. એનાથી પણ ઉપર કહું તો આ પૃથ્વીના પટ ઉપર પેદા થયેલો એક માણસ છું. એના સિવાય બીજી કોઈ ઓળખની જરૂર ખરી? આ બાકીના બધા જ વાડા એ આપણે ઊભા કરેલા છે. આપણે જન્મ થયા ત્યારે કોઈના કપાળ ઉપર બ્લેક, વ્હાઇટ, હિન્દુ, મુસ્લિમ, સવર્ણ, દલિત, આદિવાસી, ઓબીસી, પંચાલ, દરજી, આવા કોઈ સ્ટીકર સાથે, આવા કોઈ લેબલ સાથે આપણે જન્મ લેતા નથી. પણ 2-2,500 વર્ષ પહેલા આ ભારતીય સમાજની અંદર આ જાતિવાદનું, જાતિ વ્યવસ્થાનું દૂષણ પેઠું અને એની સામે ગૌતમ બુદ્ધે એક જબરદસ્ત ઐતિહાસિક ક્રાંતિ કરી અને એક માનવતાનો, સમાનતાનો, ઊંચ નીચના ભેદ ખતમ કરવાનો એક સંદેશ આપ્યો. અને એટલા માટે આજે ભારતનો એક બહુ જ મોટો વર્ગ નમો બુદ્ધાયનો નારો લગાવે છે. બુદ્ધની વાતો, એમની ખ્યાતિ એવી ફેલાઈ કે અત્યારે પણ પુરાતત્વ શાસ્ત્રીઓ જે પ્રાચીન જૂના નગરો શોધી કાઢે, અંગ્રેજીમાં એને કહેવાય આર્કિયોલોજિસ્ટ, જે પ્રાચીન નગરો શોધે, એ ઈરાનમાં અને વિયેતનામમાં ખોદકામ કરે તો આજે પણ ગૌતમ બુદ્ધની પ્રતિમાઓ નીકળી આવે છે. એટલો બધો બુદ્ધ ધર્મનો ફેલાવો થયો હતો. તો સવાલ થાય કે જે દેશમાં મહાવીર સ્વામી થઈ ગયા, ગૌતમ બુદ્ધ થઈ ગયા, જ્યોતિબા ફૂલે થઈ ગયા, ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર થઈ ગયા, નરસિંહ મહેતા થઈ ગયા, જ્ઞાનદેવ, નામદેવ, તુકારામ થઈ ગયા, રવિદાસ, નાનક અને કબીર થઈ ગયા, એ દેશની અંદર આ કકળાટ શેનો છે? આ કકળાટ એ વાતનો છે કે કેટલાક ધર્મ ગ્રંથોની અંદર, મનુસ્મૃતિ જેવા ગ્રંથમાં એવું શીખવાડ્યું છે કે શૂદ્રોનું કામ એ ઉપલા વર્ણોની સેવા અને ચાકરી કરવાનું છે. હવે જે ધર્મનો ગ્રંથ આવું પીરસતો હોય એ કેવો સમાજ તૈયાર કરે? અને એ કારણસર ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે એક બ્રહ્મ સમાજના આગેવાનની ઉપસ્થિતિમાં મનુસ્મૃતિ નામના ગ્રંથનું દહન કર્યું, મનુસ્મૃતિને સળગાવી. પણ આજે પણ એ મનુસ્મૃતિ કેટલાક માણસોના મગજમાં જીવે છે અને એનું પરિણામ છે કે કોઈક ઠાકોર, કોળી કે દલિત સમાજના વ્યક્તિને ઘોડા પરથી ઉતારી દેવામાં આવે છે, જલીલ કરીને, અપમાનિત કરીને. એ કારણસર આજે પણ સેંકડો કુવાઓ અને તળાવો દલિતો માટે આજે પણ ખુલ્લા નથી. અને એ જ કારણસર દલિતોની માલિકીની, દલિતોને ફાળવેલી જમીનોમાં અસામાજિક તત્વો દાયકાઓથી ઘૂસેલા છે. 1947માં દેશ આઝાદ થયો.